Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ ને જય કોબાવાળા દાદા. કેમ છો યુટ્યુબ ફેમિલી અને ખેડૂત મિત્રો? તો તમે મિત્રો જોવો છો આપણે કે ઘણા સમયથી આપણે વિડીયો વાડીનો બનાવ્યો નહોતો, બરાબર છે. તો આપણે અત્યારે વાડી આવી ગયા છીએ અને ડેલીના રૂટિન પ્રમાણે તમે જોવો છો અત્યારે, બરાબર, આપણું કામકાજ ચાલુ. હવે અત્યારે તો એવું છે કે હજી કાંઈ કપાસ ઉતરે એવું છે નહીં કાંઈ. વરસાદ હમણાં 2-3 દિવસ સુધી, 3-4 દિવસ સુધી હાથીઓ નક્ષત્રમાં વરસાદ આવ્યો છે, બરાબર. એટલે તમે અત્યારે જોવો છો અત્યારે, બરાબર, કે આપણો આ વાડીનો કંઈક આવો વ્યૂ છે અત્યારે. અને અત્યારે આવો કંઈક નજારો છે અત્યારે. તમે જુઓ છો અમારી પાસે કે આ લીમડો છે, પણ લીમડો પણ અત્યારે તો હવે બહુ વધારે વરસાદ થયો એટલે પાંદ ઓલા થઈ ગયા છે, તમે જુઓ છો અત્યારે, બરાબર છે. અને હવે વરાપની જરૂર છે. તો શું છે કે આ થોડાક ઝીંડવા તૈડા છે એ કંઈક કંઈક સારા થાય, નકર તો શું છે કે હવે એમાં કપાસીઓ ઉગી જાય એમાં ને એમાં હવે. એટલે આવું બધું છે અત્યારે. અને તમને હું આપણો કપા નવાબ બતાવું કે જો આપણે આ વાડીવાળા પડામાં આપણે અહીંયા નવાબ વાવેલો છે, તમે જોવો છો અત્યારે, બરાબર. અને ફ્લાવરિંગ એ જોરદાર લાગેલું હતું અત્યારે, પણ હજી વાંધો નથી, ખૈરું નથી, પણ હજી જો ગરમી પડે ને વરસાદ પડે તો ખરી જવાની શક્યતા રહીએ. તો તમે મિત્રો જુઓ આપણો કપાસ નવાબ, તમે મિત્રો જોઈ શકો છો અત્યારે કે બરાબર છે કે આપણો આ નવાબ કપાસ છે. અને આ રીતનો કંઈક આમાં કપાસમાં ફ્લાવરિંગ લાગેલું છે. હવે જો આમાં ગરમી પડે અને ચાપવા ખરે નહીં તો, બરાબર, તમે જોવો છો અત્યારે, બરાબર, આવો કંઈક અત્યારે વ્યૂ છે કપાસનો, તમે જોઈ શકો છો અત્યારે. અને આઈડી પણ પૂરી છે. અને આપણે આ ઓરવેલો કપાસ છે, તમે જોઈ શકો છો અત્યારે ખેડૂત મિત્રો, બરાબર છે. એટલે આમાં પણ માવજત પૂરી કરી દીધી, પણ અત્યારે હજી ખૈરું નથી એટલે વાંધો નથી. પણ જે આપણે વાત કરી હતી કે ઓલું રાણા 900, એમાં જેવું કપાસની હાલત થઈ છે એવું જ અહીંયા થયું છે. તમે જોવો છો અત્યારે જે આ રીતનો કપાસ તળેલો છે, બરાબર. અને આ રીતની પેચી એમાં થઈ જાય એટલે કપાસીઓ ઉગી જવાની શક્યતા રહે, બરાબર છે. તમે જોવો છો અત્યારે, બરાબર. અને આ રીતનો આપણો કપાસ છે આપણે આ વાડીવાળા પડામાં. અને આ નવાબ આપણો કપાસ છે. એટલે અત્યારે તો કાંઈ વાંધો નથી, ફ્લાવરિંગ હજી તો માપે માપે ખરેલું છે, બહુ નથી ખરેલું. તમે જોવો છો અત્યારે, બરાબર છે, કે જો આ રીતના ચાપવા આપણે વાત કરી કે આ રીતના ચાપવા હોય, વરસાદ આવે એટલે આ રીતનું મંડે ખરવા, અને ગરમી પડે તો પણ વધારે ખરી જવાની બીક રહીએ, એટલે બહુ પાટલામાં નથી ચાપવા એટલા ખરેલા. ફ્લાવરિંગ દેખાય છે સારું. અને આપણે આમાં જ આ રીતનો કંઈક પીળીયો રોગ આમાં આવેલો હોય, આ રીતનો તમે જોવો છો અત્યારે, બરાબર. એટલે આપણે આ નવાબ કપાસ છે.
અને હવે તો એવું છે કે આ કપાસ તો નહીં રહીએ, પીળો છોડ થઈ ગયો છે, એટલે હવે આમાં બહુ માવજતે પૂરી કરી લીધી છે બધી રીતે. અને જો આપણો આ નવાબ કપાસ છે. જો અત્યારે ફ્લાવરિંગ જોરદાર છે, કાંઈ ઘટે નહીં. અને આ તમે મિત્રો જોવો છો અત્યારે, બરાબર, કે આપણે અહીંયા ઘીસોડા અને ભીંડો ને એવું કરેલું છે અત્યારે. તો અત્યારે એમાં તમે જોવો છો અત્યારે, બરાબર છે, કે જે આ ભીંડાની આપણે વાડીની ભીંડાની સિંગ છે, બરાબર, ઓરિજિનલ. અને એક આ ચીભડું છે, દેશી ચીભડું, બરાબર. અને ઘીસોડા તો હવે માનો કે જો આ એક ઘીસોડી છે, પણ હવે ઘીસોડી તો થોડીક ગઈઢી થઈ ગઈ છે, એટલે અત્યારે આમાં આ રીતના કંઈક ઘીસોડા છે ને અત્યારે વરસાદ આવ્યો છે એટલે હવે ફ્લાવરિંગ ખરી જાય ઘીસોડામાં પણ ફૂલ, એટલે પાછા આવું નકર થતા આમાં ઘીસોડા આપણે ખાધા પૂરતા, બરાબર. આ રીતનો કંઈક વ્યૂ છે અત્યારે, બરાબર છે. એટલે અત્યારે આમાં ઘીસોડા કંઈ દેખાતા નથી. ને તમે મિત્રો જુઓ છો અત્યારે કે જો આપણે આ મરચી વાવેલી હતી, પણ મરચી તો હવે આ રીતનો વરસાદ થયો એટલે મરચીમાં કાંઈ બહુ છે નહીં હવે. અને થીપ્સ વધારે આવી ગઈ છે, દવાનો રાઉન્ડ મારવાનો છે, પણ આમાં ક્યારા પાણીના ભરાય એટલે થીપ્સ વધારે છે અને થોડીક વરાપની જરૂર છે અત્યારે. અને આપણો કંઈક વાડીનો વ્યૂ છે આવો, તમે જુઓ છો અત્યારે, બરાબર. આ આપણે મગ વાવેલા છે પાછેતરા, અને આપણો વાડ છે પપૈયા. તો તમે મિત્રો જુઓ છો કે આપણે આ પડામાં આપણે એટીએમ વાવેલો છે, બરાબર. અને એમાંય પારું પારું તળેલું હતું એટલે વીણી હતી કપાસની, વીણવાનો જ હતો, એટલે એ કપાની કંઈક હાલત તમે જુઓ છો અત્યારે, બરાબર છે, કે જો આ રીતની આવી હાલત થઈ જાય કપાસની, તમે મિત્રો જોઈ શકો છો અત્યારે. જે આ તળેલો છે કપાસ, બરાબર, અને આવી પોઝિશન થઈ છે કપાસની, તમે જોઈ શકો છો અત્યારે, બરાબર છે. એટલે આ નુકસાની તો પૂરેપૂરી જ છે. અને કપાસીઓ પણ આમ માનો કે જુઓ એટલે બરાબર છે, જો આમાં અત્યારે કેમેરામાં હું તમને બતાડું ઝૂમ કરીને. જો અત્યારે કપાસિયા કોટા કાઢી ગયા અને આ આવો કંઈક કપાસ થઈ ગયો છે અત્યારે. જો અત્યારે આ ઉગી ગયો છે, બરાબર છે. એટલે આ રીતનો કંઈક કપાસ છે આપણો એટીએમ, તમે જોઈ શકો છો અત્યારે, બરાબર છે. અને એમાંય પીળો તો દેખાય જ છે, એટલે ફ્લાવરિંગ તો છે, પણ હવે કપાસ તૈડેલો હતો અને આપણે ટૂંકમાં આમાં વરસાદ આવ્યો છે એટલે બગાડ તો ખરો જ. અને આ પણ આપણે ઓરવેલો કપાસ હતો, બરાબર છે. એટલે જો આ રીતનો આમાં તૈડેલો છે અને આવો થઈ ગયો છે અત્યારે, તમે જોવો છો અત્યારે, બરાબર છે. જ્યાં માનો કે આ ગુલાબી દેખાય એ કપાસી ઉગી ગયો છે, બરાબર. આ ગુલાબી દેખાય ઈ આ કપાના ડાબકાની અંદર, એટલે આવો છે કંઈક કપાસ અત્યારે. અને આ જો આ રીતનો કાયદેસર આ રીતનો છોડની અંદર કપાસ ઉગવા માંડ્યો છે. એટલે આ નુકસાની તો ખરી જ અત્યારે, બરાબર. અને કપાસની વીણી પણ સારી જ હતી, તમે જોવો છો અત્યારે, બરાબર છે. વરસ પ્રમાણે તો કે બહુ બહુ વરસાદ સતત 3 મહિના ત્યાં ચાલુ છે ને એટલે. અને આપણો એટીએમ કપાસ છે.